પોરબંદરનો ખંભાળા અને fodara dam સંપૂર્ણપણે ભરાયો. પોરબંદર જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે પોરબંદર તથા આસપાસના ગામડાઓને પીવાનું પાણી પૂરું પાડતા ખંભાળા અને fodara dam સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. પોરબંદર જિલ્લામાં આવેલા ખંભાળા અને fodara dam આજ રોજ સવારે ઓવરફ્લો થઈ જતા આસપાસના ચૌદ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવેલા છે અને ગ્રામજનોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવેલ છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર જિલ્લામાં પડેલા ભારેથી અતિભારે વરસાદને કારણે જિલ્લાના તમામ નાના ચેકડેમો તથા નદી નાળા છલકાઈ ગયા છે અને તેમાં પણ પોરબંદર જિલ્લાના બંને ડેમ ખંભાળા અને ફોદાળા પણ ઓવરફ્લો થઈ જતા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.
અત્રેની કચેરી હસ્તક ખંભાળા અને fodara dam આવેલા છે, જે પીવાના પાણી માટે ઉપયોગ કરવામાં આવે છે. હાલ બંને ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયેલ છે. રાણાવાવ તાલુકાનો ખંભાળા ડેમ ખંભાળા ગામ પાસે તોરણિયા નદી પર આવેલ છે. હાલ ડેમમાં પાણીની આવક વધતા સવારે આઠ પોઈન્ટ પંચાવન કલાકે ડેમ સો ટકા ભરાઈ ગયેલ છે. ત્યારબાદ નવ પોઈન્ટ વીસ કલાકે પોઈન્ટ વીસ મીટર ઓવરફ્લો થયેલ છે. ઉપર વરસાદ વધતા અગિયાર કલાકે પોઈન્ટ ત્રીસ મીટર ઓવરફ્લો થવા પામેલ છે અને હજુ પણ વરસાદ વધેલ છે, જેના લીધે અત્યારે બાર કલાકે પોઈન્ટ પિસ્તાલીસ મીટર ઓવરફ્લો ચાલુ છે. ડેમ ઉપર હાલની સ્થિતિએ કુલ છસો સત્તર મીટર છસો સત્તર મિલીમીટર વરસાદ થયેલ છે. હાલ ઇનફ્લો છસો એક્યાસી પોઈન્ટ બોતેર ક્યુસેક ચાલુ છે અને એટલા જ પ્રમાણમાં આઉટફ્લો પણ ચાલુ છે. આ ડેમ ઓવરફ્લો થતાં ચૌદ ગામોને અસર કરતા છે, જેમાં ખંભાળા, રામગઢ, પીપળિયા અને એના સહિતના સાજણવાડા નેસ, લધાધાર નેસ કુલ ચૌદ ગામોને એલર્ટ આપવામાં આવે છે. આ ગામોને નદીના પટમાં અવરજવર કરવા માટે મનાઈ કરવામાં આવે છે તથા ડેમ વિસ્તાર ઉપર પણ કોઈપણ જાતની પ્રવૃત્તિ કરવા મનાઈ કરવામાં આવે છે. ત્યારબાદ Fodara dam ઓલરેડી ઓવરફ્લો હતો, જે આજે સવારે આવક વધતા સવારે અગિયાર કલાકે પોઈન્ટ પિસ્તાલીસ મીટર ઓવરફ્લો ચાલુ છે. ડેમ ઉપર હાલ સાતસો પિસ્તાલીસ મિલીમીટર વરસાદ થયેલ છે. ઇનફ્લો પાંત્રીસો સત્તર પોઈન્ટ બોતેર ક્યુસેક ચાલુ છે અને એટલા જ પ્રમાણમાં આઉટફ્લો પણ ચાલુ છે. આ ડેમ ઓવરફ્લો થતા કુલ તેર ગામોને એલર્ટ જાહેર કરવામાં આવે છે, જેમાં બિલેશ્વર, હનુમાનગઢ, ગાંડિયાવાડા નેસ અને એ સહિતના તમામ રાણા ખીરસરા, વાલોદરા, રાણા કંડોરણા, ખીજદર, ઠોયાણા, જાંબુ સહિતના કુલ તેર ગામોને ચેતવણી આપવામાં આવે છે અને નદીના પટમાં અવરજવર કરવા માટે મનાઈ કરવામાં આવે છે, તેમજ ડેમ વિસ્તાર ઉપર પણ અવરજવર કરવા માટે મનાઈ કરવામાં આવે છે.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर।